Surat Lok Sabha ની વાત કરવામાં આવે તો સુરત Lok Sabha માં બિનહરીફ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર mukeshdalal જીતી ગયા છે. આપણે સીધા દ્રશ્યો જોઈશું, mukeshdalal અહીં પહોંચી ચૂક્યા છે કલેક્ટર ઓફિસમાં, સર્ટિફિકેટ એમણે લઈ લીધેલું છે અને આપણે એમની સાથે સીધા પ્રયત્ન કરીશું વાત કરવાનો કે જે રીતે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે mukeshdalal. આપણે જોઈ શકો છો કે સુરતના ચોથી વાર સાંસદ તરીકે મુકેશ દલાલની પ્રસ્તુતિ થઈ છે. તો સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, mukeshdalal જે સુરતના નવા સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે. બિનહરીફ સાત તારીખે ચૂંટણી થવાની હતી અને ચૂંટણી પહેલા જ તેમને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે આપણે mukeshdalal સાહેબ સાથે વાત કરીશું કે મુકેશ દલાલજી, આપ જણાવજો જે રીતે બિનહરીફ આપ જાહેર થયા છો. મુકેશભાઈ, બિનહરીફ આપને વિજેતા જાહેર કરાયા છે, શું કહેશો?
ભલે ભલે, માઇક મૂકી દે, ચાલુ તમે બધું.
હું કઈ કઈ ગયું છું, આપ ચાલો.
ઓકે, ચાલો શરૂ કરો.
Lok Sabha ની ચૂંટણીમાં સૌથી પહેલો વિજય તમારો થયો છે, પહેલી પ્રતિક્રિયા શું શું કહેવા માંગો છો?
હું આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમારા આદરણીય પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબનો હૃદયપૂર્વક આભાર માનું છું કે ભારત દેશમાં પહેલું કમળ એમને સુરત શહેરમાં એમનું કમળ જે ખીલ્યું તે એમના ચરણોમાં હું અર્પણ કરું છું.
જે પ્રકારે
પંદર જેટલા ઉમેદવારો પંદર જેટલા ઉમેદવારો અને સૌથી પહેલા આપની પસંદગી, અમુક અમુક તો એની મેળે છોડીને જતા રહ્યા ને કેટલીક પાર્ટીઓનો આરોપ હતો કે ભારતીય જનતા પાર્ટી અપહરણ થયું છે ઉમેદવારો, તેના માટે.
લોકશાહી માર્ગે લોકતાંત્રિક ઢબે મારો વિજય થયો છે. કહેવાવાળા કયા કરે, પણ હું ખરેખર સમગ્ર મારા મતદાર વર્ગનો, મારા કાર્યકર્તાનો હું આભારી આભારી.
ખાસ કરીને આજે શ્રેય છે તે કોને આપવા માંગો છો? ખાસ હવે આગળની રણનીતિ શું હશે?
શ્રેય તો સ્વાભાવિક છે કે ભાઈ મારી પસંદગી થઈ, એમાં આભાર માન્યો છે અને અમારા કાર્યકર્તાઓએ જે સમગ્ર પ્રકરણ દરમિયાન જે મહેનત કરી છે તે સૌનો આભાર માનું છું.
મુકેશભાઈ, જે રીતે આપની પસંદગી થઈ છે એમાં Lok Sabha ની એટલે કે મતદારોની હત્યા થઈ છે એવું કહેવાય છે, લોકતંત્રની હત્યા માને છે.
સાહેબ, હિન્દીમાં, સાહેબ, એકદમ શોર્ટમાં હિન્દીમાં.
પોતાની ધારણા મુજબનું કામ જ્યારે થતું હોય છે ત્યાં લોકતંત્ર સારું લાગતું હોય છે અને પોતાની ધારણાની વિરુદ્ધ જ્યારે કામ થતું હોય છે ત્યારે લોકતંત્રની હત્યા દેખાય.
હિન્દીમાં, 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 એકદમ શોર્ટમાં.